Anand જિલ્લામાં આવેલા ખંભાતના શ્રી સ્વામિનારાયણ મંદિર રાણા ચકલા ખાતે હિંડોળા ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણના સમકાલીન સમયથી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર કલાત્મક હિંડોળા ઉત્સવ મનાવવામાં આવે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ આ પૃથ્વી પર હતા ત્યારે સૌપ્રથમ વડતાલના જ્ઞાનબાગની અંદર સદગુરુ વર્ય બ્રહ્મનંદ સ્વામી રચિત લાકડાના 12 બારણાના હિંડોળામાં ભગવાન શ્રી સ્વામિનારાયણને ઝુલાવીને સંતો હરિભક્તોએ ખૂબ જ કીર્તન ગાન કર્યું હતું. તે સમયથી 12 બારણાના હિંડોળામાં ભગવાન શ્રી સ્વામિનારાયણને બાળ સ્વરૂપે ભક્તો અને સંતોએ દર્શન આપ્યા હતા.
અમે અત્યારે સ્વામિનારાયણ મંદિર રાણા ચકલા ખંભાતમાં જબરેશ્વર મહારાજની સેવા કરી રહ્યા છીએ.
વર્ષોની પરંપરાથી ખંભાત શ્રી સ્વામિનારાયણ મંદિર રાણા ચકલા ખાતે હીરના હિંડોળા બનાવવામાં આવે છે. શું છે એનું મહત્વ?
આજથી 200 વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાને આ જબરેશ્વર મહારાજની મૂર્તિ ખંભાતના ભક્તોને આપી હતી. રઘુવીરજી મહારાજ, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી આદિ પવિત્ર જીવોના સાનિધ્યમાં આ મૂર્તિની સ્થાપના થઈ. અનેકના દુઃખ આ મૂર્તિ દૂર કરે છે. વિશેષ આપણે વાત કરીએ તો અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસ એટલે વિશેષ કરીને ભગવાનના ભક્તો ભગવાનની ભક્તિ કરતા હોય છે. એ નિમિત્તે સાયંકાળે સંધ્યા આરતી થાય તે પૂર્વે બધા ભક્તો ભેગા થઈ અને ઉત્સવ કરતા હોય છે. ઉત્સવ અર્થાત નંદ સંતોએ જે ભગવાનની લીલાઓનું વર્ણન કરતા પદો રચ્યા, એ પદોનો સમૂહ ગાન આ ભગવાનના ભક્તો આપણા સ્વામિનારાયણ મંદિર ખંભાતમાં કરતા હોય છે. આપણા સંપ્રદાયની અંદર એકમાત્ર સ્વામિનારાયણ મંદિર ખંભાતમાં આ ઉત્સવ થતા હોય છે. અને જ્યારે ઉત્સવમાં ભગવાનના ભક્તો બેસે છે ત્યારે આમ એવી અનુભૂતિ થાય કે સ્વયં અક્ષરધામમાંથી મુક્તો આવીને ભગવાનનું ભજન કરતા હોય એવું દિવ્ય વાતાવરણ એ વખતે સર્જાતું હોય છે. આપણે વાત કરીએ હિંડોળાની. અત્યારે ભગવાનના ભક્તો ભેગા મળી અને ઠાકોરજી મહારાજને સરસ મજાના હિંડોળે બેસાડી અને ઝૂલવાનો અનેરો લાભ લેતા હોય છે. આજથી 70 વર્ષ પહેલા સદગુરુ માયાતીતાનંદ સ્વામીએ આ મંદિર બનાવ્યું, ત્યારથી આપણા સંપ્રદાયની અંદર એકમાત્ર આ સ્વામિનારાયણ મંદિર રાણા ચકલા એવું મંદિર છે કે જ્યાં હીરના હિંડોળા કરવામાં આવે છે. સચિનભાઈ મુખી, વિવેકભાઈ પટેલ આદિ અનેક ભક્તો, 50-60 જેવા ભક્તો તેમજ આ મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય ગુરુવર્ય વેદાંત વલ્લભદાસજી સ્વામી, ધર્મનંદન સ્વામી આદિ સૌ સંતો ભેગા મળી અને એક માસ પૂર્વેથી આ હીરના હિંડોળાની તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે. બહુ અદ્ભુત મહિમા આ હિંડોળાનો છે, સાથે સાથે પવિત્ર શ્રાવણ માસનો છે. જય સ્વામિનારાયણ.
ભાવિન ડાભી, Divyang News, Khambhat, Anand.